ધીમે ધીમે હવે ઋતુ પરિવર્તન થઈ રહ્યું છે. ગયા ચોમાસાની વાત કરીએ તો ઓગસ્ટ મહિનામાં ખૂબ ઓછો વરસાદ પડ્યો. ત્યારબાદ શિયાળાની જો વાત કરીએ તો શિયાળામાં પણ ઠંડી જેટલી જોઈતી હોય તેટલી આ વર્ષે પડી નથી. ત્યારે આ બદલાતી ઋતુ અને ક્લાઇમેટ ચેન્જની અસર સીધી પાકો ઉપર પણ થતી હોય છે. ત્યારે કૃષિ પાકો ઉપર આવી અસર થાય છે ત્યારે ઉનાળામાં હવે કયો પાક વાવવો જોઈએ તેવું ખેડૂતોના મનમાં સવાલ થતો હશે. તો તમારી આ મૂંઝવણને દૂર કરી છે અંબાલાલ પટેલે. ખેડૂતો, અંબાલાલ પટેલની કામની સલાહ, આ ઉનાળે આમાંથી કોઈ પાક વાવ્યો તો ફાયદો જ ફાયદો. તો ચાલો વિસ્તારથી માહિતી મેળવીએ કે આ ઉનાળામાં કયો પાક વાવવો ખેડૂતો માટે લાભદાયક રહેશે. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ગુજરાતના ખેડૂતો માટે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખાસ તકેદારી સાથે આખો ઉનાળુ કેવું વાતાવરણ રહેશે અને તે મુજબ કયો પાક વાવવો જેથી વધુ ફાયદામાં રહો તે વિશે સ્પષ્ટ વાત કરી છે. તો આ વિસ્તારથી આપણે માહિતી મેળવીએ, કારણ કે કયો પાક શ્રેષ્ઠ રહેશે અને ખેડૂતોને કયો પાક ફાયદો કરાવશે આ માહિતી જાણવી ખેડૂતો માટે ખૂબ અગત્યની છે. કારણ કે હવે મિશ્ર ઋતુ જોવા મળી રહી છે. આ વખતે શિયાળામાં પણ ઘણું બધું ક્લાઇમેટ ચેન્જનો અસર જોવા મળ્યો છે, ઉપરથી અલનીનોની અસર પણ ચાલુ છે. ત્યારે ઉનાળો કેવો રહેશે, ઉનાળામાં પણ શું માવઠાની પરિસ્થિતિનો સામનો કરવો પડશે? અમુક પાક એવા હોય છે જે માવઠાના કારણે બગડી પણ જતા હોય છે. ત્યારે આ ઉનાળામાં કયો પાક વાવવો વધારે હિતાવહ છે તેના વિશે વિસ્તારથી ચર્ચા આપણે કરીએ. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
ભારત કૃષિ પ્રધાન દેશ છે. દેશની સાથે સાથે ગુજરાતમાં પણ અનેક લોકો ખેતી આધારિત જીવન વ્યાપન કરે છે. જોકે હાલ સતત બદલાતા હવામાન અને ગ્લોબલ વોર્મિંગની અસરથી ફરી ગયેલા ઋતુચક્રના કારણે ઘણીવાર ખેતી નુકસાનીનો સોદો સાબિત થઈ રહ્યો છે. કારણ કે ખેડૂતો કોઈ એક ધારેલી સિઝન પ્રમાણે ખેતી કરે છે અને હવામાનમાં અચાનક પલટાથી વરસાદ પડવો કે વાદળછાયું વાતાવરણ બની જવું ઘણીવાર કેટલાક પાક માટે નુકસાન કરે છે, તો ક્યારેક વધારે પડતી ગરમી અને વરસાદનું પાછળ ખેંચાઈ જવું પણ જગતના તાત માટે જે છે તે નુકસાનકારક નીવડે છે. આ સમસ્યાના નિવારણ માટે ખેડૂતો બદલાતા ઋતુચક્ર અને એક આખી સિઝનમાં વાતાવરણ કેવું રહેવાનું છે તેનો અભ્યાસ કર્યા બાદ જો ખેતી કરે તો ચોક્કસપણે ફાયદો થઈ શકે છે. આજે અહીં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ પાસેથી એ જાણીએ કે આખો ઉનાળો કેવી સિઝન રહેવાની છે અને આ સિઝનમાં કયા પ્રકારની ખેતી કરવાથી વધુ ફાયદો થઈ શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે શિયાળો પૂરો થવામાં છે અને આગામી વીસ ફેબ્રુઆરીથી વાતાવરણમાં પલટો જોવા મળશે, જે સાથે ઉનાળુ પાકના વાવેતર માટે પણ યોગ્ય સમય શરૂ થશે. તેમણે વધુમાં જણાવ્યું છે કે બે હજાર ત્રેવીસમાં પણ અલગ પ્રકારનું વાતાવરણ રહ્યું હતું અને બે હજાર ચોવીસમાં પણ હવામાન ગૂંચવણભર્યું રહેવાનું અનુમાન છે. ઋતુઓ પર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી રહી છે. ચાલુ વર્ષના શિયાળામાં પણ લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ રહ્યું છે. હવામાનની સીધી અસર કૃષિ પાક પર પડે છે. વાતાવરણ સાનુકૂળ હોય તો કૃષિ પાકનું ઉત્પાદન સારું થાય છે, પરંતુ છેલ્લા પાંચ વર્ષથી તો વાતાવરણમાં બદલાવ જોવા મળી રહ્યો છે. ખેડૂતો પણ વાતાવરણ કેવું રહેશે તેના પરથી કૃષિ પાકનું વાવેતર કરવાનું વિચારતા હોય છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા ખાસ જણાવ્યું હતું કે વીસ ફેબ્રુઆરીથી ધીમે ધીમે ગરમીનું પ્રમાણ વધતું જશે અને માર્ચ મહિનામાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીએ પહોંચી જશે. આ ઉપરાંત વીસ એપ્રિલથી કાળઝાળ ગરમી પડવાની શરૂ થશે. એપ્રિલ અને મે મહિનામાં પવનની ગતિ વધુ રહેશે, આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે, દરિયામાં હલચલ જોવા મળશે અને હળવા દબાણો પણ જોવા મળશે. મહત્વનો પ્રશ્ન એ છે કે વાતાવરણ પ્રમાણે કયા ઉનાળુ પાકનું વાવેતર કરવું જોઈએ? ઉનાળામાં ઘાસચારા, બાજરી, ડાંગર, તલ સહિતના ધાન્ય પાક તેમજ ભીંડા, રીંગણ, ગવાર સહિતના શાકભાજીનું વાવેતર પણ ખેડૂતો કરતા હોય છે. તેમજ બાગાયતી ખેતીમાં તરબૂચ અને સાકરટેટીનું વાવેતર થાય છે. સૌથી મહત્વની વાત એ છે કે ખેડૂતે પોતાના ખેતરમાં સિંચાઈની વ્યવસ્થા હોય તે પ્રમાણે વાવેતર કરવું જોઈએ. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઉનાળામાં વીસ ફેબ્રુઆરીથી ઉનાળુ પાકના વાવેતર માટે વાતાવરણ અનુકૂળ બનતું રહેશે. માર્ચ મહિનામાં ગરમી વધશે અને મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીએ પહોંચી જશે. તેથી વીસ ફેબ્રુઆરીથી પંદર માર્ચ સુધી ઉનાળુ પાકનું વાવેતર કરવું સારું ગણાય છે. જોકે ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં પવનની ગતિના કારણે આંબા પરના મોરને અસર થશે. તેથી આ વખતે કેરીના બાગાયતી ખેતી કરતા ખેડૂતોએ સાવચેતી અને આગમચેતી રાખવી જોઈએ. આ ઉપરાંત મગ અને તલનું વાવેતર ઉનાળામાં શ્રેષ્ઠ રહેશે. સાથે સાથે સાકરટેટી અને તરબૂચ પણ આ ઉનાળે ખેડૂતોને માલામાલ કરી શકે છે. હવે વાત કરીએ હાલના વાતાવરણની. હવે રાજ્યોના તાપમાનમાં કેવા ફેરફાર આવશે? શું ફરી બર્ફીલા પવન ફૂંકાતા ગુજરાત ઠંડુગાર બનશે? રાજ્યોમાં આગામી દિવસોમાં તાપમાન, પવનની દિશા અને ગતિ કેવા રહેશે તે અંગે હવામાન વિભાગ દ્વારા કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. બીજી તરફ રાજ્યમાં વધુ એક ઠંડીનો હળવો રાઉન્ડ આવવાની શક્યતાઓ પણ જોવાઈ રહી છે. હવામાન વિભાગની સાથે ગુજરાત વિશે અંબાલાલ પટેલ અને હવામાન નિષ્ણાતો પણ કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરી રહ્યા છે. રાજ્યમાં હાલ ઠંડી આવન જાવન કરી રહી છે અને બેવડી ઋતુના કારણે શરદી, ઉધરસ સહિતના રોગો વધી રહ્યા છે. આવામાં આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહી શકે છે તે અંગે હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ દ્વારા આગાહી કરીને તાપમાન સહિતની બાબતે માહિતી આપવામાં આવી છે. આ સાથે તેમણે હાલ વરસાદ થવાની સંભાવનાઓ ન હોવાનું પણ જણાવ્યું છે. શું વધુ એક ઠંડીનો રાઉન્ડ આવી શકે છે કે કેમ તે અંગે પણ રાજ્યના હવામાન નિષ્ણાત દ્વારા કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ જણાવે છે કે આગામી પાંચ દિવસ રાજ્યનું હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ છે. આ સાથે વરસાદની સંભાવનાઓ નથી. આ સાથે તાપમાનમાં મોટો ફેરફાર થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે, પરંતુ હાલ જે પ્રમાણેની સ્થિતિ છે તેની સરખામણીમાં આગામી દિવસોમાં તાપમાન સામાન્ય ઊંચું જવાની શક્યતાઓ પણ વ્યક્ત કરાઈ છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન ઓગણીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધવામાં આવ્યું છે, જ્યારે ગાંધીનગરમાં લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી રહ્યું છે. જ્યારે રાજ્યમાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન નલિયામાં તેર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ રહ્યું છે. આ સાથે તેમણે રાજ્યમાં પવનની ગતિ અને દિશા અંગે વાત કરીને જણાવ્યું છે કે ગુજરાતમાં ઉત્તર પશ્ચિમી પવનો રહેશે. સવારના સમયે પવનની ગતિ વધુ હોય છે અને પછી બપોરના સમયે પવનની ગતિ ઘટી જાય છે, જેના કારણે તાપમાનમાં ફરક અનુભવાઈ રહ્યો છે. જો કે ફરી એકવાર હળવો ઠંડીનો રાઉન્ડ આવવાની પણ શક્યતાઓ છે કે જેમાં એકવીસ તારીખથી લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતાઓ છે અને તેના કારણે સામાન્ય ઠંડી અનુભવાઈ શકે છે. રાજ્યના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. સત્તરથી અઢાર અને ઓગણીસ ફેબ્રુઆરી દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેની અસર ઓગણીસથી બાવીસમાં દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં થશે, જેમાં ભારે બરફવર્ષા, પવનના તોફાનો અને હિમચાદર બનવાની શક્યતા રહેશે, જેના કારણે પચીસથી છવ્વીસ ફેબ્રુઆરીના સવાર અને સાંજને ઠંડી આવવાની શક્યતા રહેશે. વધુમાં તેઓ કહે છે કે મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં ફેરફારો જણાઈ રહ્યા છે. દિવસના તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થયો છે. આગામી બે ત્રણ દિવસ એટલે કે રવિવાર સુધી તેમાં વધારો થતો જશે તેવી સંભાવનાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેઓ જણાવે છે કે વીસ ફેબ્રુઆરી સુધીમાં મહત્તમ તાપમાનનો પારો પાંત્રીસને પાર પણ જઈ શકે છે, જે ફેબ્રુઆરીમાં અલગ રેકોર્ડ બનાવી શકે છે.
સાથે સાથે ઉનાળુ પાકને લઈને ખાસ ખેડૂતોને અંબાલાલ પટેલે એક ચેતવણી પણ આપી છે. ગુજરાતના બદલાઈ રહેલા વાતાવરણને લઈને જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યના ખેડૂતોને ચેતવ્યા છે. તેમણે કહ્યું કે હોળી સુધીમાં માવઠાની સ્થિતિ જોવા મળી શકે છે, જેના કારણે ખેતરમાં ઊભા પાક અને ઉનાળુ વાવણીના પાકમાં નુકસાનની વકી રહેલી છે. શિયાળા દરમિયાન ગુજરાતનું વાતાવરણ વિશિષ્ટ પ્રકારનું રહ્યું છે. આ વર્ષે તાપમાન સામાન્ય કરતાં ઊંચું રહ્યું હતું, તેમજ ભર શિયાળે ભેજ આવવાના કારણે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું હતું. ગ્લોબલ વોર્મિંગના કારણે સતત બદલા બદલાતા રહેતા વાતાવરણની અસર કૃષિ પાક પર થઈ રહી છે. ત્યારે ખેડૂતો માટે વધુ એક ચિંતાની વાત એ છે કે આગામી હોળી સુધીમાં ફરી એકવાર માવઠાની સ્થિતિ સર્જાવા જઈ રહી છે, જેના કારણે ખેતરમાં ઊભા શિયાળુ પાક અને ઉનાળુ પાકની વાવણી પર અસર જોવા મળી શકે છે. તો આવો જાણીએ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ પાસેથી કે આગામી પંદર વીસ દિવસમાં ખેડૂતોને કેવી મુશ્કેલીનો સામનો કરવો પડશે અને શું ધ્યાન રાખવું પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. સત્તરથી અઢાર અને ઓગણીસ ફેબ્રુઆરીમાં આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેની અસર ઓગણીસથી બાવીસમાં દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં થશે. ભારે બરફવર્ષા, પવનના તોફાનો અને હિમવર્ષા તેમજ હિમવર્ષાની ચાદર જે છે તે છવાઈ જશે. તેમણે વધુમાં કહ્યું કે બાવીસથી ચોવીસ ફેબ્રુઆરી સુધી આ અસર રહેશે અને પચીસથી છવ્વીસ ફેબ્રુઆરીના સવાર અને સાંજના ઠંડી આવવાની શક્યતા રહેશે. આ ઠંડી બે ઋતુઓ વચ્ચે આવશે. દિવસે ગરમી અને રાતે ઠંડા પવનની અસરથી બેવડી ઋતુનો અહેસાસ થશે. હવામાન રોગિષ્ટ બને અને લોકોને કાળજી રાખવી જોઈએ. આ ઉપરાંત છવ્વીસથી ઓગણત્રીસના વાદળો આવવાની શક્યતા રહેશે. ત્રણથી પાંચ માર્ચ દરમિયાન મુંબઈ સુધીના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. પાંચથી સાત માર્ચમાં ગુજરાતના અનેક ભાગોમાં વાદળો આવશે. સત્તરથી ઓગણત્રીસ ફેબ્રુઆરીમાં વાતાવરણમાં પલટો થશે. સાત અને આઠ માર્ચમાં વાતાવરણમાં પલટો આવશે, જેની અસર પાક અને ઉનાળુ વાવણી પર જોવા મળશે. ત્યારબાદ અગિયારથી બાર માર્ચમાં ભારે પવન ફૂંકાશે અને હવામાનમાં મોટો પલટો આવશે. સત્તરથી ઓગણીસ માર્ચમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા રહેશે. હોળી પહેલાં હવામાનમાં મોટા પલટા આવશે અને અમુક વિસ્તારમાં માવઠું થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં માવઠું થવાનું અનુમાન છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે હોળી પહેલા વાતાવરણમાં મોટા ફેરફાર જોવા મળશે. આ વિશિષ્ટ પ્રકારના વાતાવરણની કૃષિ પાક પર વિપરીત અસર જોવા મળી શકે છે. એક તરફ શિયાળુ પાક તૈયાર થવામાં હોય છે અને અમુક વિસ્તારમાં ઉનાળુ પાકનું વાવેતર શરૂ થઈ રહ્યું હોય છે, ત્યારે હાલના સમયમાં વાતાવરણમાં પલટો આવે તો જીરું અને વરિયાળીના પાકમાં રોગ આવી શકે છે.
વાતાવરણના આ પલટાની અસર ઉનાળુ પાક પર જોવા મળે છે. સાથે સાથે દિવેલના પાકમાં ઈયળ પડે છે, તેમજ કપાસનો ઊભો પાક હોય તો ખાખરી આવી શકે છે અને ઘઉંના દાણાની ક્વોલિટી બગડી જાય, તેમજ ભારે પવન હોય તો ઘઉં વળી જાય છે. આ ઉપરાંત શાકભાજીના પાકમાં જીવજંતુ, મસી અને ઈયળ પડવાની શક્યતા રહે છે, એટલે ખેડૂતોએ આ દિવસો દરમિયાન અગાઉથી જ પાક સંરક્ષણના પગલાં લેવા જોઈએ. હવે ફેબ્રુઆરી મહિનાના બાકીના દિવસોમાં હવામાન કેવું રહેશે તે અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. તેમણે આ મહિનાના અંત સુધીમાં આવનારા વાતાવરણમાં બદલાવ અને કેટલી ગતિથી પવન ફૂંકાવાની શક્યતા છે તે અંગે તારીખો સાથે આગાહી કરી છે. રાજ્યમાં ઠંડીની વિદાય નજીક આવી રહી છે ત્યારે રાજ્યભરમાં મિક્સ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. દિવસે તો ગરમી અનુભવાય છે, ત્યારે હવે ફેબ્રુઆરી મહિનાના બાકીના દિવસોમાં હવામાન કેવું રહેશે તે અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. તેમણે આ મહિનાના અંત સુધીમાં આવનારા વાતાવરણમાં બદલાવ અને કેટલી ગતિથી પવન ફૂંકાવાની શક્યતા છે તે અંગે તારીખો પણ આપી છે. બીજું એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગામી અઢારથી વીસ ફેબ્રુઆરીના રોજ આવશે, જેના કારણે અઢારથી વીસ ફેબ્રુઆરીએ સૌરાષ્ટ્રના ભાગોમાં પચીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. પંદર ફેબ્રુઆરીથી ધીમે ધીમે તાપમાનમાં વધારો થશે. અઢારથી વીસ ફેબ્રુઆરીએ પવન વધુ રહેશે અને ધૂળ ઉડશે, ગરમી પણ રહેશે. ફેબ્રુઆરીના અંત સુધીમાં વારંવાર વાતાવરણમાં બદલાવ જોવા મળશે. આગામી સમયમાં બંગાળના ઉપસાગર અને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાંથી પવન આવી રહ્યા છે, જેના કારણે ચૌદમી ફેબ્રુઆરી સુધી વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.